જૂનાગઢ જેલમાં બંધ ગણેશ જાડેજાએ ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું. ત્યારબાદ આજે પરિણામ જાહેર થતાં ગણેશ જાડેજાએ આ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં જીત પ્રાપ્ત કરી છે. તેના કારણે સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, આને લઈને શું કહી રહ્યા છે અલ્પેશ ઢોલારિયા અને યતીશ દેસાઈ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં જૂનાગઢ જેલમાં બંધ ગણેશ જાડેજા તેમજ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પણ ફોર્મ લીધું હતું. જોકે ફોર્મ લીધા બાદ જયરાજસિંહ જાડેજાએ જ્યારે ફોર્મની અંતિમ તારીખ હતી ત્યારે તેમનું ફોર્મ પરત ખેંચ્યું હતું. જોકે ગણેશ જાડેજાએ પોતાનું ફોર્મ યથાવત રાખ્યું હતું. તેમણે ચૂંટણી લડવાની તૈયારી બતાવી હતી અને ગઈકાલે ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણી યોજાઈ હતી. મોટી સંખ્યામાં ગોંડલના નાગરિકોએ આ મતદાન કર્યું હતું અને મતદાન કર્યા બાદ આજે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને આમાં ભાજપ પ્રેરિત જે પેનલ હતી, જેમાં ગણેશ જાડેજા પણ હતા, તેમણે જીત પ્રાપ્ત કરી છે. જી હા, તમામે તમામ 11 ઉમેદવારોની જીત પ્રાપ્ત થતાની સાથે જ ગણેશ જાડેજા અને તેમના સમર્થકો દ્વારા ઢોલ નગાડા વગાડીને, ફટાકડા ફોડીને આ જીતની ઉજવણી કરી હતી. સાથે જ આને લઈને એપીએમસીના ગોંડલના ચેરમેન છે અલ્પેશ ઢોલારિયા, તેમનું પણ મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. તેઓ દ્વારા શું મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે?
જે રીતે ગોંડલની પ્રજાએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે અને આ કાંઈ આજનું નથી, ભારતીય જનતા પાર્ટીનું અને જયરાજસિંહ જાડેજાનું અહીંયા 30 વર્ષ પૂરા થાય છે અને આમ પણ બધા જ મેન્ડેટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા હતા જ. આ એક જગ્યા ઉપર નાગરિક બેંકમાં ગોંડલના લોકોએ ચુકાદો આપી દીધો છે કે આ ગ્રાઉન્ડમાં તમારે કાંઈ કરવાનું નથી, અહીંયા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને એ ગઢ જળવાઈ રહ્યો. આ તો અમારા ગણેશભાઈ 5 દિવસથી આ જેલમાં હતા, એમાં આ બધાને એમ થઈ ગયું કે અમે બધા અહીંયા કમ્પ્લીટ છે. આ ગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટીનું છે. ભારતીય જનતા પાર્ટીમાં લોકો વર્ષોથી અહીંયા સેવા કરતા આવ્યા છે અને એનું પરિણામ છે. અને ગણેશભાઈ 5 દિવસથી આ જેલમાં છે, છેલ્લા 7 વર્ષથી આ ગણેશભાઈ રાત દિવસ ગોંડલના લોકોની સેવા કરી છે અને ગોંડલના લોકોની જે રીતે ગણેશભાઈ સેવા કરતા હતા ને, આ એનું પરિણામ છે. ઓકે.
હતા એપીએમસીના ગોંડલના ચેરમેન અલ્પેશ ઢોલારિયા, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે 5 દિવસ ગણેશ જાડેજા મેદાનમાં ન હતા તો વિરોધીઓ એવું માનતા હતા કે તેઓ હવે અહીંયા પકડ જમાવી લેશે, તેઓ ફાવટ બનાવી લેશે, પરંતુ ફરી એકવાર ગોંડલની જનતાએ તેમને વિજેતા પ્રાપ્ત કરાવી છે અને વર્ષોથી ગણેશ જાડેજા છે તે કામોમાં સક્રિય રહ્યા છે અને તેના જ પરિણામે આ જીત તેમને પ્રાપ્ત થઈ છે. અને અનેક પ્રકારની ચર્ચાઓ રાજકીય ક્ષેત્રે પણ ચાલી રહી છે, કેમ કે ગણેશ જાડેજા સહકારી ક્ષેત્રમાં તેમણે હવે પોતાનો દબદબો કાયમ કર્યો છે અને હવે એવું પણ માનવામાં આવેલું છે કે તેઓ રાજકીય ક્ષેત્રમાં આગામી સમયમાં એન્ટ્રી લઈ શકે છે. કેમ કે થોડાક સમય અગાઉની જ વાત છે, એવી જ રીતે એ જ પેટર્નથી તેમના પિતા જયરાજસિંહ જાડેજાએ પણ આ સહકારી ક્ષેત્રમાંથી રાજકીય ક્ષેત્રમાં એન્ટ્રી કરી હતી, ધારાસભ્ય રહ્યા હતા અને ત્યારબાદ હાલ તેમની જે પત્ની છે gitaba jadeja, ગણેશ જાડેજાની જે માતા છે gitaba jadeja, તેઓ હાલ ધારાસભ્ય છે. ને આ બાબતને લઈને જે કોંગ્રેસ પ્રેરિત પેનલના ઉમેદવાર હતા યતીશ દેસાઈ, તેમણે આ મામલે આરોપ કર્યા છે અને બોગસ મતદાન થયું હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો તે શું કહી રહ્યા છે, શું આરોપ તેમના છે તે સાંભળી લો.
પરંતુ એટલું ચોક્કસ છે કે અમે જે ચૂંટણી અધિકારીએ 3900 મત ખોટા ઉમેર્યા હતા એની સામે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે ડાયરેક્શન પણ આપ્યું હતું કે 115D સહકારી કાયદાની કલમ 115D મુજબ આ ચૂંટણી કરવી અને એની મતદાર યાદી તૈયાર કરવી. એ ડાયરેક્શનના આધારે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર રાજકોટે પણ એવું માર્ગદર્શન આપ્યું, હુકમ કર્યો બેંકના ચૂંટણી અધિકારીને કે જે વિવાદિત ચૂંટણી અધિકારી છે કે ભાઈ આ 115D સહકારી કાયદાની કલમ 115D મુજબ ન જ મતદાર યાદી બનાવી. છતાંય પણ હાઈકોર્ટની વાત પણ એણે ન માની, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની વાત પણ ન માની અને અંતે એમણે જે 3900 મત ખોટા ઉમેર્યા હતા એ મતોના આધારે આજે એમણે વિજય મેળવ્યો છે.
એ તો તમારી હાઈકોર્ટે એ અરજી છે છેલ્લી ઘડીએ રદ કરી દીધી હતી.
હાઈકોર્ટે અમારી અરજી રદ નથી કરી. હાઈકોર્ટે ડાયરેક્શન આપેલું છે કે 115D મુજબ ચૂંટણી કરવી. એની સામે એ ડાયરેક્શન આણે માન્યું નથી, એટલે અમે ફરી હાઈકોર્ટમાં પણ ગયેલા કે ભાઈ આ વાત અમારી માનતા નથી, હાઈકોર્ટનું ડાયરેક્શન પણ માનતા નથી. ત્યારે હાઈકોર્ટે એવું કીધું કે ભાઈ એ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થાય ત્યારે તમે ફરી આવજો. પરંતુ ચૂંટણીની પ્રક્રિયા એની સામે અમે એલપીએ પણ કરેલી, ડબલ ડિવિઝન બેન્ચમાં અમે એલપીએ કરેલી, પરંતુ હાઈકોર્ટે એમ કીધું કે જ્યારે એક વખત ચૂંટણી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હોય ત્યારે અમે એમાં ઇન્ટરફિયર ન કરી શકીએ. બાકી હાઈકોર્ટનું ડાયરેક્શન સ્પષ્ટ છે કે 115D મુજબ ચૂંટણી કરવી.
આ હારને હવે કઈ રીતે લેશો તમે આગળ?
બસ અમે હાલ માથે ચડાવીએ છીએ અને કાયદાની બાબતમાં અમે હજી આગળ વધશું.
આ હતા કોંગ્રેસ પ્રેરિત પેનલના ઉમેદવાર યતીશ દેસાઈ. તેમણે બોગસ મતદાન કર્યા હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે જ હાઈકોર્ટના જે ડાયરેક્શન મુજબ ચૂંટણી અધિકારીએ ચૂંટણી કરાવવાની હોય તે પ્રકારે તેમણે ના કરાવી, તેને લઈને તેમણે ચૂંટણી અધિકારી સામે પણ ગંભીર આરોપ લગાવ્યા અને આ જે પરિણામ જાહેર થયું છે તે પરિણામ હાઈકોર્ટમાં પડકારવાની પણ તેમણે વાત કરી છે. તેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. પરંતુ હાલના સમયમાં જોવા જઈએ તો ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં જે 11 ઉમેદવારો છે તે 11 ઉમેદવારોની ભવ્ય જીત ભાજપ પ્રેરિત ઉમેદવારોની થતાની સાથે જ હાલ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા.